બોટાદમાં વાત્સલ્ય ફ્રી નિરાધાર ટીફિન સેવા ટ્રસ્ટ દ્વારા અનન્ય સેવા કાર્ય. બોટાદ શહેરમાં રહેતા વૃદ્ધ, નિરાધાર, ની સંતાન, ગરીબ, ખૂબ જ જરૂરિયાતમંદવાળા વયોવૃદ્ધ ઉંમરના છપ્પન જેટલા સિનિયર સિટીઝનોને આ સંસ્થા દ્વારા દરરોજ બપોરે ફ્રી ટિફિન આપવામાં આવે છે. આ વાત્સલ્ય ફ્રી ટિફિન સેવા માટેની શરૂઆત આશરે ત્રણ વર્ષ પહેલા થઈ હતી અને તે સમયે ઓછા લોકોને ફ્રી ટિફિન સેવા મળતી હતી, પરંતુ જેમ જેમ લોકોનું દાન આવતું ગયું તેમ તેમ નિરાધાર અને વૃદ્ધ તેમજની સંતાન તથા ગરીબ વૃદ્ધો મળી આશરે છપ્પન જેટલા લોકોને ફ્રી ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે અને તેઓના ઘેર જઈ અને ફ્રી ટિફિન પહોંચાડવામાં આવે છે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. અને એક સેવાના નાતે આ ગ્રુપ દ્વારા એક સરાહનીય અને અનન્ય કામગીરી કરવામાં આવે છે. આ કાર્યમાં દરરોજ સવારે દૂધ, બપોરે ટિફિનમાં શાક, રોટલી, દાળ, ભાત, છાશ અને ખીચડી આપવામાં આવે છે. દર અઠવાડિયે ચા, ખાંડ અને સૂકો નાસ્તો આપવામાં આવે છે. દરેક તહેવાર નિમિત્તે મીઠાઈ અને ફરસાણ આપવામાં આવે છે. દરેક ઋતુ પ્રમાણે ધાબળા તથા ચંપલનું વિતરણ કરવામાં આવે છે. આ કાર્ય માટેના નાણાં બોટાદ જિલ્લાના વેપારીઓ, પોલીસ પરિવાર, સરકારી કર્મચારીઓ, નામી અને અનામી લોકો તરફથી માસિક દાતાના દાનથી થાય છે. આમ બોટાદમાં વાત્સલ્ય નિરાધાર ફ્રી ટિફિન સેવાના દ્વારા એક સરાહનીય અને ઉત્તમ કામગીરી કરવામાં આવે છે. Rajesh Shah, R news, Botad.
પરિચય આપો.
મારું નામ શેઠ ગોપાલ બિપિનભાઈ છે. અમારે એક આ ટિફિન સેવાની શરૂઆત, અમારે એક માજી જ્યારે પાણીને રોટલી ખાતા હતા ત્યારે મારા મધરે એ જોયેલું અને ત્યાંથી અમારા ઘરે આવી અને મને વાત કરી. ત્યાંથી વિચાર આવ્યો કે આવો એ માજીને ટિફિન ઘરે એને રોજ પહોંચી જાય અને રોજ એને જમવાનું મળી જાય. બીજે દિવસથી અમે એને ટિફિન પહોંચાડવાનું શરૂ કર્યું. બે દિવસ એ માજીએ ટિફિન ખાધું અને પછી અમે એકવાર બેઠા હતા, વિચાર આવ્યો કે આવો તો ઘણા માજી હશે જેને ઘર સુધી જમવામાં તકલીફ થતી હોય અથવા તો અશક્ત હોય, રસોઈ ન બનાવી શકતા હોય, પૈસા ન હોય, એવાને અમે પછી નક્કી કર્યું કે બધાને ઘર સુધી ટિફિન પહોંચાડવા, નિઃશુલ્ક સેવા એકદમ ઘર સુધી. પછી આવી રીતે ગોતતા ગોતતા ચાલુ થયું. આમાં રાજુભાઈના છોકરાનું વેરિફિકેશન માટે લંડન જવાનું હતું, તેમના વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશન ગયા. ત્યાંથી પછી વાત કરી, ત્યાં એમને જોયું તો ત્યાંથી પોલીસ સ્ટેશનમાંથી પણ સાથ સહકાર સારો મળ્યો અને દરેક કાર્યમાં અમારી સાથે છે. અમે રોજ સવારે ટિફિન સેવામાં દૂધ, નાસ્તો, બપોરે દાળ ભાત શાક રોટલી અને સાંજ માટે ખીચડી આપીએ છીએ. અથવા દરેક તહેવાર નિમિત્તે દરેક તહેવારનું જે જે એનું હોય એ અમે આપીએ છીએ. દિવાળી હોય તો ફરસાણ આપીએ છીએ, મીઠાઈ આપીએ છીએ, સાડી આપીએ છીએ. પછી શિયાળો હોય તો પછી એમાં ટાઈટ ન હોય એ માટે સ્વેટર હોય અથવા તો એની માટે કંબલ હોય છે. અને પછી શું કહેવાય, ઉનાળામાં બધાને ચપ્પલ અથવા એવું બધું હોય છે. અને જેને જે જે જરૂરિયાત હોય એ મુજબ એમની જાણીએ અને એની જરૂરિયાત પૂરી કરીએ છીએ.
હાલ અત્યારે કેટલા લોકો આનો લાભ લઈ રહ્યો છે, લઈ રહ્યા છે એના વિશે?
હાલ અત્યારે અમારે છપ્પન ટિફિન જાય છે.
ટૂરનું કઈ આયોજન થાય છે તમારું?
અમારે સમયાંતરે છ બાર મહિને એક ટૂર ગોઠવીએ છીએ. દાતાશ્રીઓના સહયોગથી અમે બધા સભ્યો ભેગા થઈ અને દરેકને અમે જેટલા ટિફિન જાય છે એ લોકોને લઈ જઈ બસ ટૂર બસ બાંધી અને વચ્ચે અમે સાળંગપુર, કુંડળ અને કષ્ટભંજન રિસોર્ટ ત્યાં લઈ ગયા હતા. બધાને બહુ જ આનંદ આવ્યો અને બધા બહુ જ મજા આવી ગઈ.
આવા વૃદ્ધ લોકો હોય એની માટે સારવાર વિશે શું કહેશો?
એની સારવાર માટે પણ અમે એમને લઈ જઈએ છીએ અને એમને સારવાર કરાવીએ છીએ.
મારું નામ અ, દીપકભાઈ બારોટ છે. હાલ હું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલયમાં મારી ફરજ બજાવું છું.
દીપકભાઈ, ખાસ કરીને આજે ટિફિન સેવા તમે આપી રહ્યા છો તેમાં જે છપ્પન વ્યક્તિને ટિફિન આપો છો તેના માટે કંઈક ને કંઈ અનુદાનની પણ જરૂર પડતી હોય, કઈ રીતે વ્યવસ્થા?
હાજી સાહેબ, શરૂઆત તો મેં અમારે રાજુભાઈ જે સાહેબ છે એમના તરફથી એકવાર મુલાકાત થઈ ત્યારે જાણવા મળ્યું. પછી હું પોતે રૂબરૂ જે વડીલોને ટિફિન અહીંથી પૂરું પાડવામાં આવે છે અને વ્યક્તિગત એમના ઘરે જઈને એમની પરિસ્થિતિ જોઈ તો મને એમ લાગ્યું કે આપણે કર્મચારી છીએ પણ આપણે પણ એક સમાજનો એક ભાગ છીએ અને આપણી પણ ફરજમાં આવે કે આ વડીલો છે અને આને જે કાંઈ જરૂરિયાત હોય, આપણી પગારની આવક છે એમાંથી અમુક ભાગ આપણે પણ આપી શકીએ છીએ. તો મેં મારા સ્ટાફમાં પણ મિત્રોને વાત કરી, એમાંથી એક વ્યક્તિ તો પોતે હજ પડીને આવેલા છે અને એ પણ દર મહિને પોતાના પૈસામાંથી અમુક ભાગ આપે છે આ ટિફિન સેવા માટે.
કેટલા કર્મચારીઓ આમાં અનુદાન કરતા હશે?
લગભગ આશરે સાતથી આઠ કર્મચારીઓ દર મહિને પહેલી કે બીજી તારીખ થાય એટલે એ લોકો મને જ કહે કે ભાઈ, આપણા ટ્રસ્ટની અંદર વાત્સલ્ય ગ્રુપમાં જે કંઈ આપવાના છે તો એ પૈસા પહોંચાડી દો. નિયમિત રૂપે અમે લગભગ છેલ્લા સાત આઠ મહિનાથી તો આપીએ છીએ.
પરિચય આપનો.
હું રાજુભાઈ વસનાણી, ઇસ્માઇલી ખોજા જ્ઞાતિ. અમે આવો સરસ મજાનો વાત્સલ્ય ગ્રુપ ચલાવીએ છીએ, જે સાઠ વર્ષના ઉપરના મેમ્બરો હોય, વડીલો હોય, એને અમે દરરોજ ટિફિન પહોંચાડીએ છીએ. અમારા સાથે ગોપાલભાઈ છે, પછી ભાઈ હેમલભાઈ છે, ભરતભાઈ છે, બધા મિત્ર સર્કલ અને પોલીસ સ્ટાફ અમારી સાથે રહીને અને બધાનો સાથ સહકાર મળે છે. જેવો કે વેપારી વર્ગ અથવા નાના મોટા દાતાશ્રીઓનો બધાનો અમને સાથ સહકાર મળે છે અને બધાના ઘર સુધી અમે બધાને ટિફિન પહોંચાડીએ છીએ, જેને આગળ પાછળ કોઈ ન હોય એને. અને શરૂઆત અમે ક્યાંથી કરી હતી? એક માળી જે એંશી વર્ષ આજુબાજુના હશે, જે પાણીને રોટલી ખાતા હતા, એનું જોઈને આમાં ગોપાલભાઈ છે, એમના મધર, એ મેં જોયું, એ મેં અમને આપ્યું અને એના જોઈને અમે પછી આ બધું ચાલુ કર્યું છે. આવી રીતના બધાને અમે અત્યારે છપ્પન ટિફિન અમારે ચાલે છે દરરોજના.
આપને આવો વિચાર ક્યાંથી સૂઝ્યો, શું કહેશો?
એ બેન પાણીની રોટલી ખાતા હતા, એનું જોઈને અમને એવું થયું કે આ તો આવા તો કેટલાય બધા છે જેને મળતું નથી જમવાનું. એટલે એનું જોઈને પછી અમે અવરે અવરે બધાને ગોતવાનું ચાલુ કર્યું કે ભાઈ કેવા વડીલો છે, બધાને જાહેરાત કરી, એકબીજા કહે કે ભાઈ અમારી પાસે છે માળી, એની મુલાકાત લીધી. અમને અનુકૂળ પડ્યું કે આને આગળ પાસે રિયલમાં કોઈ નથી, એને અમે જઈને ચાલુ કરી દીધું ટિફિન.
ભોજન સાથે કેવા પ્રકારની કહેવાય ને સેવા આપવામાં આવે છે?
ભોજન સાથે શાક, રોટલી, દાળ, ભાત અથવા બધી નવું નવી વસ્તુઓ જે દાતાશ્રીઓ આપણને આપે છે, જે કંબલ છે, તાબરા છે, કોઈ મહિને ચાખાન આપે છે અને એક દાતાશ્રીઓ તરફથી છાશ આપે છે. દરરોજ સવારમાં બધાને દૂધ પણ મળે છે, એવી અમારી સુવિધા છે અને બધા સંતોષકારક આનંદ કરે છે વડીલો અમારા.